ભાલકા વિસ્તારની અંદર આવેલા શ્રી ઉદાસીન આશ્રમ અને નિરાલી ખોડિયાર મંદિર આસપાસ ખાલી પ્લોટમાં વરસાદી પાણી ભરાયાની સમસ્યાને લીધે ઉદાસીન આશ્રમના મહંત બજરંગદાસ બાપુએ ભાલપરા સરપંચ તેમજ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પાસે રજૂઆત કરી છે. ભાલપરા ભાલકા વિસ્તારમાં આવેલા ઉદાસીન આશ્રમ પાસે આવેલા ખાલી પ્લોટમાં વરસાદના પાણી ભરાતા મંદિરને નુકસાન થઈ રહ્યું છે અને તે બાબતે ઉદાસીન આશ્રમના મહંત બજરંગદાસ બાપુ દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે અને ખાલી પ્લોટમાં વરસાદ દરમિયાન જે પાણી ભરાય છે તેના હિસાબે મંદિરના પાયા સુધી પાણી પહોંચે છે અને સતત વરસાદના કારણે રેસ ફૂટી જતા હોય છે, ત્યારે અનેક દિવસો મંદિરમાં જમીનમાંથી પાણી નીકળતું રહે છે અને સાથે ખાલી પ્લોટમાં કચરો ફેંકાય છે, જેના કારણે આ પ્લોટમાં ભારે ગંદકી રહે છે. અને જ્યારે મંદિર પાસે ખાલી પડેલા પ્લોટમાંથી પાણીનો નિકાલ થાય તેના માટે સરકારને બજરંગદાસ બાપુ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. તેમજ ભાલપરા ગ્રામ પંચાયતના ઉપસરપંચ વિક્રમભાઈ પટાટ દ્વારા સમસ્યાની સ્થળ પર રૂબરૂ મુલાકાત લઈ આશ્વાસન આપવામાં આવ્યું છે કે વરસાદના પાણીનો નિકાલ કરી આપવામાં આવશે, તેમજ વરસાદી સમયે તાત્કાલિક મદદ પણ પહોંચશે અને સાથે પાણીના નિકાલ માટે પણ તાત્કાલિક કામગીરી હાથ ધરાઈ છે.
કે દર વર્ષે વરસાદની મોલ થાય એટલે કે ભાલકા તીર્થની બાજુ નિરાલી ખોડિયાર મંદિરની બાજુમાં બે પ્લોટ આવેલા છે ખારવાના, તેમાં મોટી ભાટ પાણીની ભરાય છે અને જાનવરો પણ એમાં આટા મારે છે. અવારનવાર હું રજૂઆત કરું છું, કોઈ ઉકેલ આવતો નથી. ગ્રામ પંચાયતને ઘણી વખત મેં રજૂઆત કરી, હજી લગી કોઈ ઉકેલ આવ્યો નથી. ત્યાર પછી મેં જિલ્લા કલેક્ટરને ફોન કર્યો. જિલ્લા કલેક્ટરે ટીડીઓ સાહેબને મોકલા. ટીડીઓ સાહેબે મને બોલાવ્યો અને મને આશ્વાસન આપ્યું કે હજી સુધી કોઈ એનો ઉકેલ આવ્યો નથી. ત્યાર પછી ગ્રામ પંચાયતના, જિલ્લા પંચાયતના સંસદીય અહીં આવેલા સવારમાં આજ દસ વાગે, એટલે મેં એને રજૂઆત કરી, મેં બોલાવ્યો, ભાઈ હું આ દસ દી ત્યાં તમને રજૂઆત કરું, કેમ મારું કોઈ સાંભળતા નથી? તો મારા આશ્રમને મંદિરને નુકસાન પહોંચશે તો આ સરકારશ્રીની જવાબદારી રહેશે. અને જ્યારે નાયબ કલેક્ટરે આજથી દસ દિન પહેલાં આવ્યા, એક ઝાપટું પાણીનું આવ્યું, એટલે મેં સાહેબને બોલાવ્યા. એટલે સાહેબે જિલ્લા પંચાયતના સંસદીયને ફોન કર્યો કે ભાઈ આ બાપુનો નિકાલ આવવો જોઈએ, તમે આ કામ કરો.
હમ તો એ પણ નિકાલ નથી આવ્યો.
સાથે સાથે અત્યારે વરસાદની શરૂઆત થઈ છે ત્યારે પાણી ભરાવાની પ્રશ્નો ઉપસ્થિત થતા હોય, પણ જે ભાલપરા વિસ્તાર છે, ભાલપરા ગ્રામ પંચાયત નીચે આવતા ભાલકા મંદિરની બાજુમાં એકતાનગરના ખૂણા ઉપર જે ખોડી નિરાલી ખોડિયાર મંદિર આવેલું છે, ત્યાં તેના મહંત ઉદાસીન બજરંગદાસ બાપુએ રજૂઆત કરી કે મારી બાજુમાં ખાલી પ્લોટ પડેલો છે, એમાં પાણી ભરાય છે. પ્લોટ વ્યક્તિ માલિકીનો છે, કોઈ સરકારી જગ્યા નથી અને માલિકીના પ્લોટમાં કોઈ પણ કામગીરી કરવી અને સરકારના પૈસાનો વ્યય કરવો, ગ્રામ પંચાયતના પૈસાનો વ્યય કરવો એ ઉચિત નથી. પણ બાપુની રજૂઆતને ધ્યાને લઈ અને મેં બાપુને કીધેલું કે બાપુ, તમે જે રજૂઆત કરો છો એમાં અમને કંઈ વાંધો નથી, યોગ્ય છે. વરસાદમાં થોડો ઘણો વરસાદ થતો હોય અને થોડું ઘણું પાણી ભરાતું હોય તો અમારી પાસે વ્યવસ્થાઓ છે કે જેથી કરીને અમે પાણીનો નિકાલ કરી શકીએ અને પાણીનો નિકાલ અમે દર વખતે કરીએ જ છીએ. વધારે અતિવૃષ્ટિ થઈ હોય, અતિવરસાદ થયો હોય, ક્યાંય વધારે પાણી ભરાયેલું હોય, લોકોને મુશ્કેલી પડતી હોય તો ભાલપરા ગ્રામ પંચાયત દ્વારા જે પાણીના નિકાલ માટેના મશીનો પણ રાખવામાં આવેલા છે. એક એની ટીમ પણ અમે તૈયાર કરેલી છે કે ક્યાંય મુશ્કેલી હોય અને વરસાદના પાણીનો ભરાવો થતો હોય અને લોકોને મુશ્કેલી પડતી હોય તો અમે તાત્કાલિક લોકોની રજૂઆતને ધ્યાને લઈ અને પાણીનો નિકાલ કરીએ છીએ.